77માં સ્વતંત્ર પર્વની ઉજવણીની surat શહેરમાં ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. સુરતના કેપી હાઉસ ખાતે કેપી હ્યુમન ડેવલપમેન્ટ ફાઉન્ડેશન દ્વારા સ્વતંત્ર પર્વે દેશભક્તિના માહોલ વચ્ચે કેપી ગ્રુપના ચેરમેનના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું છે. સુરતમાં હર્ષોલ્લાસ સાથે 77માં સ્વતંત્ર પર્વની ઉજવણી કરવામાં આવી હતી. તો દર વર્ષની જેમ આ વર્ષે પણ કેપી હાઉસ ખાતે સ્વતંત્ર પર્વની ઉજવણી કરાઈ હતી. કેપી હ્યુમન ડેવલપમેન્ટ ફાઉન્ડેશન દ્વારા 77માં આજના સ્વતંત્ર પર્વની ઉજવણી કરવામાં આવી હતી. આજના 77માં આઝાદીના વર્ષની ઉજવણીમાં દેશભક્તિના દર્શન જોવા મળ્યા હતા. તો કેપી ગ્રુપના ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર ડોક્ટર ફારૂક પટેલના હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં સ્કાઉટ ટીમ દ્વારા બેન્ડના માધ્યમથી વિવિધ કલાકૃતિઓ રજૂ કરાઈ છે, જ્યાં રાષ્ટ્રગાન, રાષ્ટ્રગીત બાદ જય હિન્દનો ઘોષ કરાયો હતો. મહેમાનોને મીઠાઈ વહેંચીને મોઢું મીઠું પણ કરાવ્યું હતું. આ પ્રસંગે સ્ટાફ તેમજ શ્રોતાઓને સંબોધિત કરતા ડોક્ટર ફારૂકભાઈ પટેલે કહ્યું હતું કે લાખો શહીદોની કુરબાનીને કારણે આપણે આઝાદીની ખુલ્લી હવાઓમાં જીવી રહ્યા છીએ. કેપી ગ્રુપ વર્ષોથી આઝાદીનો ઉત્સવ મનાવતો આવે છે અને દુનિયાના અસ્તિત્વ સુધી મનાવશે. હું દેશવાસીઓને શુભેચ્છા અર્પું છું.
જી સર, આપનું નામ અને ડેઝિગ્નેશન અને શાનો પ્રોગ્રામ ઉજવાયો આજે?
મારું નામ ફારૂક ગુલામ પટેલ ઉર્ફે કેપી છે અને આજે 77મો આપણો ઇન્ડિપેન્ડન્ટ દિવસ છે ઇન્ડિયાનો. આજનો દિવસ એટલે આપણા બધાને માટે જેવી રીતે દરેક ધર્મની એક ઈદ હોય અથવા દિવાળી હોય, એ જ રીતે આપણા દેશની આ દિવાળી કે ઈદ છે આજે. એટલે અમે લોકો 18 વર્ષથી એઝ અ કેપી ગ્રુપ આ પ્રોગ્રામને ઉજવી રહ્યા છીએ અને આવતા કયામત સુધી અમે લોકો એવું ઈચ્છીએ છીએ કે આ જ રીતે આપણો ઇન્ડિપેન્ડન્ટ ડે ઉજવાતો રહે. આ દેશની અંદર દેશ હંમેશા સલામત રહેશે જ, રહેવાનો જ છે અને હંમેશા માટે આપણે આવી જ રીતે આ ઇન્ડિપેન્ડન્ટ ડેને ઉજવતા રહીશું.
કેપી હાઉસ ખાતે કેપી હ્યુમન ડેવલપમેન્ટ ફાઉન્ડેશન દ્વારા યોજાયેલા આજના 77માં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીમાં દેશભક્તિના દર્શન જોવા મળ્યા છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.